બોટાદની ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં ડિપોઝિટ કરેલ લાખો રૂપિયાની રકમ પાકતી મુદતી પછી 8 મહિના વીતવા છતાં રકમ પરત નહીં મળતા સામાન્ય પરિવાર મુશ્કેલીમાં. જિલ્લા રજિસ્ટ્રારે નોટિસ કરી હતી, પરંતુ ડિપોઝિટરોને નાણાં પરત નહીં મળતા નાણાં ઉપાચત થયાનો અહેસાસ. જિલ્લા રજિસ્ટ્રારે આવી સોસાયટીમાં નાણાં નહીં રોકવા અપીલ કરી. બોટાદમાં સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી સ્ટેશન રોડ બીઓઆઈના એટીએમ ઉપર આવેલા છે. આ સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સભાસદો પૈકી અનેક સભાસદોએ ડિપોઝિટની રકમ સોસાયટીમાં જમા કરાવી છે. તેના બદલામાં તેઓને ફિક્સ ડિપોઝિટની રસીદ પણ આપવામાં આવી હોય, પાકતી મુદતે તમામ વ્યાજ સાથે રકમ પરત આપવાની હોય, પરંતુ બોટાદની સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં એક વર્ષની માટે મુદત માટે મૂકવામાં આવેલી રકમ એક વર્ષને 8 મહિના પસાર થવા છતાં લાખો રૂપિયા રકમ પરત આપવામાં આવી નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે વારંવાર રકમ પરત આપવાના વાયદા કરતી સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી પોતાની ક્રેડિટ સાચવી શકશે કે કેમ? ખરેખર વિશ્વાસ મૂકી ફિક્સ ડિપોઝિટ કરનારા સભાસદોને તેની રકમ પરત મળશે કે પછી અન્ય સોસાયટીઓના ક્રેડિટના નામે થતા કૌભાંડ સામે આવશે કે કેમ તે સમય બતાવશે. રિપોર્ટર ઉમરાણિયા સંદીપભાઈ સાથે બીજલભાઈ ભરવાડ, સુરત.
મારું નામ હનીફભાઈ અમીરજીભાઈ કુરેશી. હું સૌરાષ્ટ્ર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં મેનેજર તરીકે ફરજ બજાવું છું.
હનીફભાઈ, આપની ઉપર એક આક્ષેપ થઈ રહ્યા છે, ખાસ કરીને તમારા સભાસદ કે જેમણે 45 લાખ રૂપિયા જેવી રકમ આપણે ત્યાં એફડી મુકાવી હતી, એમને પાકતી મુદત છતાં પણ પૈસા મળ્યા નથી. શું કહેશો એના વિશે?
હા, એટલે અમારા જે સભાસદોના જે એફડીના જે છે, અમુક સભાસદો એટલા બધા પાકતા તો નથી, પણ જે પાકતા હોય એ અમારે ચૂકવવા માટે અમે મુદત માંગી હતી અને અમારી જે મંડળી છે એને ધિરાણ કરેલું છે, એટલે થોડીક વસૂલાતની એની કાર્યકારી છે ને કામગીરી ચાલુ છે. અને બીજું એ છે કે અમારે એફડી અને સીસી રિન્યુ થાય, ભંડોળ થતાં અમે એ લોકોને ચૂકવવા જે કંઈ જે છે એ ચૂકવવા માટે વાત કરેલી જ છે અને એને મેં એના માટે મુદત માંગી હતી.
એટલે આ જે રકમ જે છે એને પાકતી મુદત પછી કેટલા સમયમાં ચૂકવવાની હોય છે?
ના, પાકતી મુદતે ચૂકવી જ આપવાની હોય, પણ મંડળીની પાસે અત્યારે ભંડોળ નહીં હોવાથી અને ઓલું સીસી રિન્યુ આજે બીજું એ કે ઓલા લવાદ કેસની ચાલે છે, એટલે રિકવરીની એ બધી પ્રક્રિયા ચાલુ છે, એટલે એ થઈ જાય એટલે તરત આપવાનું. એના માટેની અમે મૌખિક રીતે એ લોકો પાસે સમય માંગ્યો હતો અને અમારે એને ચૂકવી પછી રજૂ કરી અમે ચૂકવી આપવાના છીએ.
એટલે ઓરિજિનલ જે છે એ આપની ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં રજૂ કર્યું છે અને એની સામે એને ચેક આપવામાં આવ્યો, ચેક પણ ખોટા ચેક આપવામાં આવ્યો એવું કહેવામાં આવે છે. ખરેખર શું હકીકત છે?
ના, એવું અમારા કોઈ ધ્યાનમાં નથી સાહેબ, અને એના માટે અમે આપેલું છે બધા ડિરેક્ટરોએ સાથે.
એટલે આપને ત્યાં ઓરિજિનલ એને એફડી છે એ રજૂ કરી છે કે નથી કરી?
ના, એવું કશું મારા ધ્યાનમાં નથી આવ્યું.
એટલે અત્યારે હવે એને એફડી મેળવવા માટે તેને ઓરિજિનલ રજૂ કરવી પડશે?
ના, એમને એપ્લિકેશન આપે એટલે એમના જે ખાતાવાહી હશે એમાંથી એના ઉતારા ઉપરથી એની ડુપ્લિકેશન નીકળી જાય.
એટલે હાલ અત્યારે કોઈ એવી શક્યતા ખરી કે એના પૈસા ચૂકવાશે?
ના, કોશિશ ચાલુ છે. ડિરેક્ટરોની મિટિંગ નહીં થશે એટલે પ્રક્રિયા ચાલુ છે.
એટલે આ સિવાય અન્ય કોઈ સભાસદોના પણ પૈસા બાકી છે એવી પણ વાત મળી રહી છે. કેટલા સભાસદોના બાકી છે?
ના, એ તો બહુ એમ નથી, પણ પત્રક જોયા પછી ખ્યાલ આવે.
એટલે આ લોકોને જે પૈસા છે એ કેટલા સમયમાં મળી જશે?
હા, વિધિન આ પ્રોસેસ ચાલુ છે, મંથ કે મંથને આસપાસમાં.